નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વ વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરવાની છે અર્થશાસ્ત્રમાં ચેપ્ટર નંબર સાત, જેમાં આપણે જોઈ રહ્યા હતા આઝાદી પહેલા ભારતીય અર્થતંત્ર વિશે, જેની અંદર આપણે અમુક બાબતો પર ખૂબ જ અંદરથી આમ કહીએ ને ઊંડાણપૂર્વક નોલેજ પ્રાપ્ત કર્યું કે પરીક્ષામાં સવાલ પૂછે કે આઝાદી પહેલાં ભારતીય અર્થતંત્ર કેવા પ્રકારનું હતું તો આપણને ફટાફટ જવાબ આવડી જાય એ રીતે આપણે એની વાત કરી. હજુ પણ આપણે થોડાક એના પોઈન્ટ વિશે વાત કરવાની છે. તો ચાલો મિત્ર, આપણે જોઈએ કે આઝાદી પહેલાં ભારતીય અર્થતંત્ર કેવા પ્રકારનું હતું. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ મૂડીરોકાણની. શેની વાત કરવાની છે? મૂડીરોકાણ પ્રવાહની. કે આઝાદી પહેલાં ભારતીય અર્થતંત્રમાં મૂડીરોકાણનો પ્રવાહ કેવા પ્રકારનો જોવા મળતો, મૂડીનું જે પ્રમાણ છે, મૂડીનો જે જથ્થો છે એ કેવા પ્રકારનો હતો, એના વિશે આપણે વાત કરીએ. તો કે છે કે બ્રિટિશ શાસન દ્વારા, આપણને ખ્યાલ છે મિત્રો કે ભારત પર અંગ્રેજો શાસન કરતા, એટલે એ સમયની વાત કરી કે બ્રિટિશ શાસન દ્વારા ભારતની તથા કોની કોની વાત કરી? ભારતની તથા બ્રિટનની જે મૂડીનું રોકાણ કરવામાં આવતું તેની દિશા બ્રિટન તરફની. યાદ રાખજો મિત્રો, શું કીધું અહીંયા? કે ભારતમાં અને બ્રિટનમાં જે મૂડી રોકાણ કરવામાં આવતું એનો જે પ્રવાહ છે, એની જે દિશા છે એ કઈ બાજુની હતી? તો કે બ્રિટન બાજુની હતી. ભારતમાં રોકાણ કરો તો પણ ફાયદો કોને થાય? બ્રિટનવાળાને થાય. બ્રિટનમાં રોકાણ કરો તો પણ ફાયદો એને જ થાય. એટલે કીધું કે જે દિશા છે એ બ્રિટન તરફની હતી અને સાથે સાથે કીધું કે ભારત વિરોધી રાખવામાં આવી. બ્રિટન તરફની દિશા હતી પરંતુ ભારત વિરોધી રાખવામાં આવી. ભારત વિરોધી એટલે કે આ મૂડીરોકાણથી ભારત પર અંગ્રેજોનું શાસન કાયમ રહે, કે એનો જે સત્તા છે એ જળવાઈ રહે એવા પ્રકારની એને નીતિ બનાવી, જેનાથી શું થાય મિત્રો કે લાંબો સમય સુધી ભારત પર શાસન કરી શકે અને લાંબા સમય સુધી એના દેશને એટલે કે બ્રિટનને ફાયદો થતો રહે એવા પ્રકારની નીતિ તૈયાર કરી. તો એનાથી બે પરિણામો જોવા મળ્યા. એક પરિણામ એ કે આવા પ્રકારની નીતિ અપનાવવાને કારણે, આવા પ્રકારના પ્રવાહને કારણે બ્રિટનના જે દેશના લોકો છે, એટલે ટૂંકમાં કહીએ તો અંગ્રેજ લોકો છે, એને ફાયદો થતો. અને બીજું પરિણામ એ આવ્યું કે ભારત વિરોધી નીતિ બનાવી કે ભારતના વેપારીઓનું, ભારતના લોકોનું એ શોષણ કરવામાં આવતું હતું. એટલે કીધું કે અહીંયા અંગ્રેજો ભારત પર કાયમી શાસન કરે તેવા પ્રકારની એની નીતિ અપનાવી અને બ્રિટિશ અર્થતંત્રને કેવો બની ગયો? મજબૂત બને. મજબૂત બને એટલે વધુ લાભ પ્રાપ્ત થાય. તો અંગ્રેજોએ આવી જ નીતિ અપનાવી કે જેના દ્વારા ભારતના દેશને ઓછો લાભ પ્રાપ્ત થાય, પરંતુ પોતાના દેશના લોકોને, પોતાના દેશનું જે અર્થતંત્ર છે એ વધુ મજબૂત બને એવા પ્રકારની એને નીતિ બનાવી. તમે ચિત્રમાં સરસ રીતે જોઈ શકો છો. સરસ મજાનું એ ચિત્ર રજૂ કરવામાં આવ્યું કે અંગ્રેજ સૈનિક છે, ગવર્નર છે, એ ભારતને પોતાની મુઠ્ઠીમાં રાખવા માંગે છે કે બસ એ જે વિચારે, એ જેમ નચાવે એમ ભારતના લોકો, ભારતના વેપારીઓ, સંપૂર્ણ ભારત નાચવું જોઈએ. તેથી એ આવા પ્રકારની, એટલે કે પોતાના દેશ તરફ દિશા રહે, પોતાના દેશ તરફ પ્રવાહ રહે મૂડીરોકાણનો, એવા પ્રકારની એને નીતિ અપનાવી. ત્યારબાદ વાત કરીએ તો કે છે કે રસ્તા અને રેલવે, કે આપણે ખ્યાલ છે કે ભારતમાં રસ્તા અને રેલવેની શરૂઆત કરી, રસ્તા બનાવવાની શરૂઆત કરી, રેલવે લાઇનની શરૂઆત કરી. શા માટે? આપણને એવો પ્રશ્ન થાય કે ભારતને લાભ થાય, પણ નહીં, એ શરૂઆત કરવા પાછળ અંગ્રેજોનો પોતાનો સ્વાર્થ રહેલો હતો. એટલે કીધું કે રસ્તા અને રેલવે પાછળ કરવામાં આવેલ મૂડીરોકાણનો હેતુ શું હતો? કે બ્રિટનમાં કાચા માલની આયાતો, કે બ્રિટનની અંદર જે પોતાના દેશની અંદર આવેલા ઉદ્યોગો છે એને કાચો માલ સરળતાથી મળી રહે તેના કારણે રસ્તા અને રેલવે પાછળ ખર્ચ કરવામાં આવ્યો. તેથી સરળતાથી કાચો માલ પોતાના દેશની અંદર પહોંચાડી શકે. એટલે કીધું આયાત કરવા પાછળ તથા ભારતમાં તૈયાર વસ્તુઓની નિકાસ, કે ભારતની અંદર જે તૈયાર વસ્તુઓ છે એની નિકાસ કરવા અને લશ્કરી હેરફેરને અનુકૂળ રહે તેથી આ રેલવે અને રસ્તાનું બાંધકામ કરવામાં આવ્યું. કે સૈનિકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવા છે, એક શહેરમાંથી બીજા શહેરમાં મોકલવાના છે, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મોકલવા છે, તો સરળતાથી એનું સ્થળાંતરિત કરી શકે તેથી રેલવે અને રસ્તા બનાવવામાં આવ્યા. તેથી એની પાછળ એને મૂડીરોકાણ કર્યું, પરંતુ ભારતના લોકોના લાભ માટે કર્યું હતું નહીં. અને રસ્તા અને રેલવેને રૂટ તૈયાર કરવા પાછળનો હેતુ એટલો જ કહી શકીએ મિત્રો કે આ રસ્તા અને રેલવેની સ્થાપના કરવાથી સૌથી વધુ ફાયદો કોને થાય એમ હતો? તો કહે છે કે બ્રિટનને, કે બ્રિટનને ફાયદો થાય તેથી રેલવે અને રસ્તાનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ તો કે બ્રિટન શાસન દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું. આ પણ સરસ મજાની વાત કહેવાય. શિક્ષણ પાછળ ખર્ચ થાય. અત્યારે પણ આપણે જે પ્રમાણે શિક્ષણ મેળવીએ કેટલો ખર્ચ થાય છે, તો એ સમયે પણ બ્રિટિશ સરકારે એટલે કે અંગ્રેજ સરકારે શિક્ષણ પાછળ ખર્ચ કર્યો. નવાઈ વાત લાગે ને આપણને, એમ થાય કે શા શું વાત છે, શિક્ષણ પાછળ ખર્ચ કરે એ પણ અંગ્રેજો ભારતમાં શિક્ષણ પાછળ, તો અંગ્રેજો તો બહુ સારા કહેવાય, પણ નહીં મિત્રો, અહીંયા શિક્ષણ પાછળ એ મૂડીરોકાણ તો કરે છે, પણ શા માટે કરે? તો એમાં પણ પોતાનો સ્વાર્થ રહેલો છે. કઈ રીતે જોઈએ તો કહે છે કે શિક્ષણ પાછળ મૂડીરોકાણ કરી બ્રિટિશ સરકારને અનુકૂળ એવા કારકુનો મળી રહે. એટલે કે ભારતના લોકો આવી શાળાઓની અંદર શિક્ષણ પ્રાપ્ત કરીને થોડું ઘણું લખતા વાંચતા આવડી જાય એવા લોકોને પછી પોતાની કામે રાખે. એટલે કીધું કે કારકુનો મળી રહે તે માટે એને શિક્ષણ પાછળ ખર્ચ કરવાની શરૂઆત કરી અને તેવું જ શિક્ષણ અપાતું મૂડીરોકાણ ખર્ચ કરવામાં આવ્યું. કે શિક્ષણ કેટલું આપવામાં આવે? જ્યાં સુધી વ્યક્તિ લખતા વાંચતા ન શીખે ત્યાં સુધી એને ભણાવવામાં આવે, જેવો લખતા વાંચતા આવડી જાય પછી એને શિક્ષણ આપવાનું બંધ કરી દેવામાં આવતું. તો આનાથી શું થાય કે ભારતના જે લોકો છે એ માત્ર કારકુનો, પ્યુન, પટ્ટાવાળા બનીને જ રહે, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી ઉચ્ચ ડિગ્રી મેળવી શકતા નહીં. આગળ વાત કરીએ તો કહે છે કે ભારતમાં તમામ મૂડીરોકાણ કે જે રસ્તા પાછળ, રેલવે પાછળ, ઉદ્યોગો પાછળ, શિક્ષણ પાછળ જે પણ મૂડીરોકાણ કરવામાં આવતો એનો જે ખર્ચ છે એ ખૂબ જ ઊંચો જોવા મળતો. હવે આ રૂપિયા અંગ્રેજો લાવતા, ભારત પાસે તો હતા નહીં, અંગ્રેજો લાવતા અને એનું વ્યાજ પણ કોને ચૂકવવાનું? તો ભારતના લોકોને. એક તરફ એવું પણ વિચારવામાં આવતું કે આ રૂપિયા છે ભારતના જ હતા, ભારતના જ રૂપિયા ભારતના જ લોકોએ વ્યાજ ચૂકવીને આપવા પડતા. એટલે કીધું કે અહીંયા જે વ્યાજ દર છે એ ખૂબ ઊંચો રાખવામાં આવતો અને આ બોજો કોના ઉપર નાખવામાં આવતો? તો કે છે કે ભારતની જનતા ઉપર નાખવામાં આવતો હતો. એટલે કે બ્રિટનમાંથી મૂડી લાવી અહીંયા અલગ અલગ પ્રકારે રોકાણ કરવામાં આવતું. રેલવે હોય, ઉદ્યોગ હોય, શિક્ષણ હોય કે કોઈ પણ સંસ્થામાં રોકાણ કરવામાં આવતું અને આ જે રૂપિયા લાવે છે એનો જે વ્યાજ છે એ ચૂકવવાની જવાબદારી પાછી ભારતના લોકો પર આવતી. તેથી આગળ વાત કરીએ તો સમગ્ર બોજો કે આ જે રૂપિયાનો બોજો, આ વ્યાજનો બોજો છે એ ભારતના માથે નાખી દેવામાં આવતો અને જો ભારતના લોકો ચૂકવવાની ના પાડે તો તેને મારવામાં આવતા અથવા તો જેલમાં પૂરી દેવામાં આવતા હતા. આવી રીતે ભારતના લોકોનું શોષણ કરતા હતા. આગળ વાત કરીએ વિવિધ ભરણાનો બોજો. હમણાં આપણે બોજાની વાત કરીએ ને, વ્યાજના બોજાની, એવી રીતે અલગ અલગ બોજા પણ રાખવામાં આવતા. કેવા બોજા? તો કે ભારતમાં બ્રિટિશ વહીવટનો ચાર્જ પણ ભારતીયોને ચૂકવવો પડતો. કે અંગ્રેજો ભારતમાં શાસન કરતા જે અધિકારીઓ હતા એ અધિકારીઓમાં જે વહીવટ કરતા એના માટે જે આપણે પગાર ચૂકવવો પડતો, એના માટેના જે ખર્ચાઓ હતા એ કોણ આપતું? તો કહે છે કે ભારતને ચૂકવવો પડતો.
એ અંગ્રેજો પોતે ચૂકવતા નહીં, પરંતુ ભારતના લોકો પાસેથી રૂપિયા વસૂલ કરીને આ વહીવટ કરવાનો ચાર્જ ચૂકવતા હતા, કે જેને આપણે શું કહીએ છીએ? હોમ ચાર્જીસ કહીએ છીએ. કે આવો વહીવટ કરવા માટેનો જે આપણે ચાર્જ ચૂકવતા એને કહેવાય છે હોમ ચાર્જીસ, એટલે કે ભરણા તરીકે ઓળખવામાં આવતો ચાર્જ. કે આવા પ્રકારના બોજા પણ ભારતની જનતા પર નાખવામાં આવતા. એક તો બીજા દેશમાંથી આવીને આપણા દેશમાં શાસન કરવું છે, આપણા બધા ઉદ્યોગો લઈ લેવા છે, આપણો બધો કાચો માલ લઈ લેવો છે, આપણા બધા રૂપિયા લઈ લેવા છે, અને પોતે જે વહીવટ કરે એનો પગાર પણ આપણી પાસેથી લેવો છે, એનો વહીવટનો ખર્ચ પણ આપણી પાસેથી લેવો. આવા પ્રકારની અંગ્રેજો નીતિ બનાવતા. તમે ચિત્રમાં જોઈ શકો છો કે જો ભારતના લોકો આપવાની ના પાડે તો એને મારવામાં આવતા અથવા તો જેલમાં પૂરી દેવામાં પણ આવતા. ના છૂટકે લોકો એને રૂપિયા આપવા પડતા હતા. આગળ વાત કરીએ તો કે જે બ્રિટિશોને એટલે કે જે અંગ્રેજ લોકોને છે ને કેટલીક ચૂકવણીઓ કરવી પડતી, ન કરે તો શું થાય? તો મારવામાં આવે, આગળ કીધું ને, અથવા તો જેલમાં પૂરી દે. તો ભારતે અંગ્રેજોના લોકોને, અંગ્રેજ અધિકારીઓને કેટલાય પ્રકારની ચૂકવણી કરવી પડતી. તેમાં બ્રિટિશ અધિકારીઓના પગાર આવી જતા, પેન્શન આવતા, ભથ્થા, લશ્કરી ખર્ચ અને દેવા પરનું જે વ્યાજની ચૂકવણી છે એ દરેકે દરેક બાબતનો સમાવેશ થાય છે. અહીંયા કીધું ને વિવિધ ભરણા, અલગ અલગ ભરણાનો બોજ. તો કેવા બોજો? તો અહીંયા કહી દીધું છે પગાર, પેન્શન, ભથ્થા, લશ્કરી અને દેવા પરનું જે વ્યાજ છે, આવા અલગ અલગ પ્રકારના બોજાઓ ભારતની જનતામાં નાખવામાં આવતા, એના માથા ઉપર ઢોળી દેવામાં આવતા અને ના છૂટકે ભારતની જનતાએ તેને આપવું પડતું. આગળ વાત કરીએ ઓગણીસો ને ચોવીસ પચીસના વર્ષોની વાત કરીએ તો ઓગણીસો ને ચોવીસ પચીસની અંદર ત્રણસો લાખ પાઉન્ડ, કેટલા મિત્રો? ત્રણસો લાખ પાઉન્ડ જેટલી રકમ ચૂકવવી હતી. ક્યારે? ઓગણીસો ને ચોવીસ પચીસમાં કેટલી રકમ ચૂકવી? ત્રણસો લાખ પાઉન્ડ. પુષ્કળ રૂપિયા કહેવાય. આટલા રૂપિયા આપણને આપી દે તો આપણે તો માલામાલ થઈ જાય, આપણે જરૂર જ ન પડે ક્યાંય જવાની. આટલા રૂપિયા એને ચૂકવ્યા હતા, જે ઓગણીસો ને પિસ્તાલીસમાં તેરસો ને પચાસ લાખ પાઉન્ડ થઈ. ઓગણીસો ચોવીસ પચીસમાં કેટલી હતી? માત્ર ત્રણસો લાખ પાઉન્ડ, પરંતુ ઓગણીસો ને પિસ્તાલીસમાં તેરસો ને પચાસ લાખ પાઉન્ડ રૂપિયા જોવા મળ્યા હતા. આટલી હદે ભારતના પાસેથી રૂપિયાઓ વસૂલ કરતા હતા. આમ બ્રિટિશ શાસન દરમિયાનની વાત કરીએ તો બ્રિટિશ શાસન દરમિયાન એક વખતનું ઇંગ્લેન્ડ કરતા, શું વાત કરી મિત્રો, કે એક વખતનું ઇંગ્લેન્ડ કરતા અનેક ગણું સમૃદ્ધ ભારત તદ્દન કંગાળ અને પાયમાલ બન્યું. કે આટલા રૂપિયા ભારતમાંથી લેતા, ભારતના લોકો પર બોજ ઊભો કરવામાં આવતો, આ કેટલા રૂપિયા છે? તો આવું તો કહે છે કે આવા તો કેટલા ઇંગ્લેન્ડના દેશો સમૃદ્ધ થઈ જાય, આટલા રૂપિયા હતા. અને બીજી તરફ વાત કરીએ તો ભારત જે છે એ કેવો બની ગયો? તો કહે છે કે કંગાળ બની ગયો, એકદમ પાયમાલ થઈ ગયો, નીચવી નાખ્યો ભારતના, નીચવી નીચવીને રૂપિયા લઈ લીધા એમ કહીએ તો પણ ખોટું નથી. તો આવી રીતે ભારતનું શોષણ કરતા હતા અને પોતાનો દેશને સમૃદ્ધ બનાવતા હતા. તો મિત્રો આપણે આ વાત કરી આઝાદી પહેલા ભારતીય અર્થતંત્રની. આભાર વિદ્યાર્થી મિત્રો.